ચારી તરફ જતા રસ્તો છેલ્લા આઠ વર્ષથી બન્યો જ નથી. ગામમાં અંદાજે સાત કિલોમીટરના રોડમાં સિઝનનો પ્રથમ વરસાદ થતાં જ મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રોજિંદી અવરનવર કરવાળા લોકો કહે છે કે આ રોડ એટલો બિસ્માર છે કે બસ જેવી મોટી ગાડીઓ પણ ખાડામાં ફસાઈ જાય છે. તો જ્યારે ખંડેરી ગામ નજીક વેરાવળ તાલુકા સૂત્રાપાડા ત્રણેક તાલુકાના જોડાતા સ્ટેટ હાઈવે પણ પસાર થાય છે, પરંતુ ગામ અંદરથી પસાર થતો સ્ટેટ રોડ પર મસમોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે સ્થાનિક મુસાફરોને રાહદારીઓને પણ મુશ્કેલી વધી રહી છે.
તમારું નામ?
સંજયભાઈ ગોરખમઢી.
કહેશો?
આમ તો સાહેબ ગોરખમઢીથી લઈને આમ ભેટારી લુંભા બધીમાં નીકળી જવાય છે અને તકલીફ તો છે, આમ ફરી ફરીને આવવું પડે છે. જો કે પુલે તૂટેલું છે, એટલે અમે તો આમ ફરીને આવ્યા લાખાપુરા બાજુથી.
અચ્છા, થઈ છે.
ગાડી તો ધીમે ધીમે આવ્યા, હવે રસ્તો તો બહુ ખરાબ છે.
મારું નામ છે, હું ખંઢેરી ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે મારું નામ છે રામસિંહભાઈ ચૌહાણ. વેરાવળ તાલુકાનું ખંઢેરી ગામ તાલુકામાં વેરાવળ તાલુકાનું છેલ્લું ગામ આવેલું છે. તે અને વેરાવળ જવા માટેનો રસ્તો અમારે અતિશય બે બિસ્માર હાલતમાં છે અને આ અમારો જે રસ્તો છે ભેટાડીથી અનિડા ફાટક સુધીનો રસ્તો છે એ અંદાજિત સાત કિલોમીટરનો છે અને આ રસ્તોમાં ચોમાસામાં કોઈ દર્દીઓને કે લઈ જવું, તાલુકાને બે તાલુકાને જોડતો રસ્તો છે અને અતિ બિસ્માર હાલતમાં હોય. અને તંત્રને મારું કહેવાનું એવું છે કે લોકોની આ જે રસ્તાની જે હાલાકી છે એને ધ્યાન આપી અને તત્વરે આ રસ્તાનું કામ કરવા તંત્રને મારી નમ્ર વિનંતી છે. અમારે અહીંયા બીપી ઝાલા શૈક્ષણિક સંકુલ આવેલું છે. ત્યાં એકથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓને ભણવાનું છે અને આજુબાજુના લગભગ દસક ગામના વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે અને આ વિદ્યાર્થીઓને પણ અપડાઉન કરવામાં અને સ્કૂલે આવવામાં તકલીફો પડે છે. અતિ વરસાદ થાય તો સ્કૂલે આવી શકતા નથી અને એનું શૈક્ષણિક કાર્ય બગડે છે. ખંડેરી ગામમાં બે સીમશાળાઓ છે, એ સીમશાળાઓમાં પણ અને ખંડેરી પ્રાથમિક શાળા છે. આ નાના ભૂલકાઓને પણ વાડી વિસ્તારમાં શિક્ષણ માટે સીમશાળાએ જવા માટે ટ્રાન્સપોર્ટની જે વ્યવસ્થા છે એ પણ બંધ થઈ જાય, ખોરવાઈ જાય છે અને શિક્ષણ કાર્ય પણ બગડે છે. એટલે વહેલી તકે શિક્ષણમાં નાના બાળકોનું શિક્ષણ એ બગડે છે અને ધ્યાન આપી અને મારે એટલું જ કહેવાનું છે તંત્રને કે ત્વરિત આ કામ હાથમાં લઈ અને વહેલી તકે પૂર્ણ કરે એવી નમ્ર વિનંતી.
ખંડેરી વેરાવળ તાલુકાને જોડતો રસ્તો અને ખંડેરીથી તાલાળા તાલુકાને જોડતો રસ્તો આ લાગુ પડે છે, બરાબર. બંને તાલુકાથી આ ગામ વિહોણું થઈ જાય છે, રસ્તા વિહોણું, બરાબર. અને બાકીનું હમણાં દાખલા તરીકે એવું કહેવામાં આવ્યું, રજૂઆત કરતાં એવું કહેવું કે આ રસ્તો સ્ટેટમાં મુકાણો છે, બરાબર. જિલ્લા હસ્તક હતો, હવે સ્ટેટમાં મુકાણો છે, એટલે મારે પણ ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે સ્ટેટમાંથી આ રસ્તો વહેલો મંજૂર કરી અને ત્વરિત કામ લેવા નમ્ર વિનંતી.
નામ જયસિંહભાઈ કસરાભાઈ ડોડિયા.
થાય છે.
અમારું રહેણાંક ખંડેરી રોડ ઉપર વાડીએ જ છે અને રસ્તો છે ચુનારિયાથી છે અનીડા સુધી હાઈવે ઉપર આ રસ્તો નીકળે છે, તો આમ તાલાળા નહીં લાગુ પડે અને આમ પ્રાચી લાગુ પડે.
આ રસ્તો
આ રસ્તો અમારે ચાર તાલુકાને લાગુ પડે, પાંચ તાલુકાને.
અહીંયા.
આ ખાડામાં એવી ભયંકર મુસીબત છે ને મોટા મોટા વાહન, માઇલિંગના જબરદસ્ત વાહન, અઢાર અઢાર વીસ વીસ ટનનો માલ ભરાય ને પચાસ પચાસ ટન પર ભરાય ને એ રીતના હાલે. હવે વેકરાને કાંઠે તો એવી ડેન્જર પરિસ્થિતિ થઈ ગઈ ફૂલની બાજુમાં કે મોટા મોટો ખતરો છે. આઠ વર્ષ ત્યાં આઠ વર્ષ ત્યાં આમાં કોઈ અધિકારી કે કોઈ કર્મચારી કે કોઈ માણસ આવીને કંઈ જોયું જ નથી ને અમારી દલીલ કોઈ.